Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો બદલ ખૂબ ખૂબ અભિનંદન. આપ આવનાર સમયમાં આપણે સંપૂર્ણ રીતે કરંટના પ્રશ્નોનું સોલ્યુશન કરવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. તો મિત્રો, ખાસ કરીને આપણે કરંટના પ્રશ્નો, તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરાવતા હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો સોળ જૂન કરંટ સોળ જૂન કરંટ અફેર્સ બે હજાર પચીસ. વધારે ચર્ચા ના કરતા મિત્રો, આપણે ખાસ કરીને છેલ્લે ભારતના જે બે મહિનાના જે કરંટના પ્રશ્નો છે તેના વિશે સોલ્યુશન આપણે કરીશું. તો પ્રશ્ન એક, હાલમાં વિશ્વ પવન દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો પંદર જૂન. એક જૂને વિશ્વ દૂધ દિવસ. દૂધ દિવસની અંદર ભારત ભારતમાં ઉત્તર પ્રદેશ દૂધ ઉત્પાદનમાં ટોપ પર છે. વિશ્વમાં દૂધ ઉત્પાદનમાં ભારત ટોપ પર છે. બે જૂન તેલંગાણા સ્થાપના દિવસ, ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસ, ચાર જૂન તે આક્રમકતા શિકાર માસૂમ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ, પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, આઠ જૂન વિશ્વ છ જૂન વિશ્વ કીટ દિવસ, સાત જૂન વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ, આઠ જૂન વિશ્વ મહીસાગર દિવસ, નવ જૂન વિશ્વ પ્રતિભા દિવસ, દસ દસ જૂન રાષ્ટ્રીય જડીબુટ્ટી અને મસાલા દિવસ, અગિયાર જૂન આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ, બાર જૂન બાળ શ્રમ નિષેધ દિવસ અને બાર જૂન રશિયા દિવસ અને તેર જૂન આંતરરાષ્ટ્રીય એલ્બિની એલ્બિનિઝમ જાગૃતતા દિવસ અને ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. પ્રશ્ન બે, હાલમાં કયા ભારતીય શહેરમાં પાંચ વિદેશી યુનિવર્સિટીઓ કેમ્પ ખોલવામાં આવશે? તો મુંબઈ. તો મિત્રો, ઇલી ઇલિનોઇસ કેન્ટ શિકાગો એક, યુનિવર્સિટી ઓફ એડિનબર્ગ સ્કોટલેન્ડ બે, university of York U K, university ચોથી યુનિવર્સિટી છે યુનિવર્સિટી ઓફ વેસ્ટર્ન ઓસ્ટ્રેલિયા અને પાંચમી છે ઇન્સ્ટિટ્યૂટ ઓ યુરો દી ડિઝાઇન. પ્રશ્ન ત્રણ, હાલમાં કયા દેશની D F double S C bank gift સિટીને N S E I T I X bond સૂચિબદ્ધ કરવા સૂચિબદ્ધ કરવાવાળી પ્રથમ વિદેશી સંસ્થા બની છે? તો શ્રીલંકા. તો એનએસઈનું ફૂલ ફોર્મ છે National Stock Exchange International Exchange, બરોબર. મિત્ર શક્તિ ભારત અને શ્રીલંકા વચ્ચે અભ્યાસ થાય છે. મિથા ભૂષણ પ્રધાનમંત્રી મોદીને શ્રીલંકાનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. શ્રીલંકાનું કેપિટલ છે કેપિટલ છે કોલંબો, કરન્સી છે શ્રીલંકન રૂપિયા, પીએમ છે હારીની અમરસૂર્યા, રાષ્ટ્રપતિ છે અનુરા કુમારા દિસાનાયકે, બરોબર. પોસોન પોયા ઉત્સવ શ્રીલંકામાં મનાવવામાં આવ્યો. બંગાળની ખાડીમાં આવેલા ચક્રવાત શક્તિનું નામ શ્રીલંકાએ આપ્યું. પ્રધાનમંત્રી મોદીને શ્રીલંકાના રાષ્ટ્રપતિના અનુરાધા કુમારા અનુરાધાપુરા બહુ પ્રતીક્ષ મહાઉમાન થાઈ રેલવે લાઇનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રીલંકા રામાયણ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું. ભારત અને શ્રીલંકા વચ્ચે આર્થિક સંબંધોને વધારવા માટે એલઆઈબીઆઈની સમૂહની શરૂઆત કરી. બે દિવસીય સ્ટડી ઇન ઇન્ડિયા એક્સપો કોલંબોમાં થયો.
પ્રશ્ન ત્રણ, પ્રશ્ન ચાર, હાલમાં એવી હાલમાં કેન્દ્ર એવી હરિત ઉર્જા ક્ષેત્રોમાં યુવાઓને કૌશલ પ્રદાન કરવા માટે કોની સાથે સમજૂતા કરવામાં આવ્યા છે? તો સેલ ઇન્ડિયા. પ્રશ્ન પાંચ, હાલમાં કઈ બેંકના સીઈઓ પ્રશાંત કુમારને કાર્યકાળ આરબીઆઈ છ મહિના માટે વધારી દીધો છે? તો યસ બેંક. પ્રશ્ન છ, હાલમાં કોણ એર ઇન્ડિયા એઆઈ એકસો એકોતેરની દુર્ઘટનાની તપાસનું નેતૃત્વ કરશે? તો ગોવિંદ મોહન. તો એન સંજય ગૌડા ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ શપથ લીધા છે. રાજીવ દહી ઉપસેનાના પ્રમુખ નિયુક્ત કરવામાં આવે છે. મનીષા ભાટી ભારતની પ્રથમ મહિલા રાજ્યપાલની પદ પર સહાયક ઉપાધ્યક્ષ બની છે. સત્યપાલ ભાનુ એલઆઈસીના અંતરિમ સીઈઓ અને એમડી નિયુક્ત કરવામાં આવી. એસવી સોલંકી ભારતીય રાષ્ટ્રપતિની પ્રથમ મહિલા એડીકે એડી કેપ નિયુક્ત કરવામાં આવ્યા છે. શૈલેષ મહેતા ફર્ટિલાઇઝર એસોસિએશનના ઓફ ઇન્ડિયાના નવા નવા નિયુક્ત કરવામાં આવ્યા છે. ટીબી રવિશંકરને સોળમા વિત્ત આયોગના પાર્ટ ટાઈમ સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યા. અશ્વની લોહાની પ્રધાનમંત્રી મોદીના આર્થિક પુસ્તકાલયના નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. તો પ્રશ્ન સાત, બીજીની જેમ કલાક કલાક કરંટનો પ્રશ્ન હોતો નથી મિત્રો, ખાસ કરીને એટલા માટે ચેનલને વીડિયો વીડિયો સાથે જોડાયેલા રહેજો. પ્રશ્ન સાત, હાલમાં આંધ્રપ્રદેશ સરકારે કયા રાજ્યથી આવવાવાળા આવવાવાળા તોતાપુરી આમ પર પ્રતિબંધ લગાવ્યો છે? તો કર્ણાટક. કર્ણાટકનું કેપિટલ છે બેંગલુરુ, સીએમ છે સીતારમૈયા, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. બરાબર. તો ખાસ કરીને હવે મેન વાત એ છે મિત્રો કે કર્ણાટક ચેક કરો તો કોફી ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે, દૂધ ઉત્પાદનમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે, બરાબર. અને ફળનું રાજ્યમાં કયું ટોપ પર છે? ફળોનું રાજ્ય કે એપલ સ્ટેટ કોને તરીકે ઓળખવામાં આવે છે? તમે કોમેન્ટમાં જવાબ આપજો. તો કર્ણાટક, કર્ણાટકનું કેપિટલ છે બેંગલુરુ, સીએમ છે સિદ્ધારમૈયા, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. કોફી ઉત્પાદનમાં ભારત ભારત સાત નંબર પર છે, બ્રાઝિલ વિશ્વમાં દુનિયાની અંદર ટોપ પર છે. અલમાટી બંધ કૃષ્ણા નદી પર કૃષ્ણા નદી પર, કૃષ્ણસાગર બંધ કાવેરી નદી પર કર્ણાટકમાં આવેલા છે. કર્ણાટક સરકારે હુક્કાબાર પર પ્રતિબંધ લગાવ્યો. કર્ણાટક સરકારે તમાકુનો ઉપયોગ અટકાવવા માટે, લોકો ગુટખા અને પાન મસાલા પર પ્રતિબંધ અટકાવવા માટે ઉંમર જે અઢાર વર્ષ હતી તેની એકવીસ કરવામાં આવી, એટલે અઢાર વર્ષથી ઉપરની વ્યક્તિને, એકવીસ વર્ષવાળી વ્યક્તિ હશે તે જ હવે ગુટખા દુકાનદાર આપી શકશે એમ, બરાબર. કર્ણાટકના ભારતની પ્રથમ નિજી હેલિકોપ્ટર એસેમ્બલી લાઇન શરૂ કરવામાં આવી. કર્ણાટકે ટાટા એરબેસ હેલિકોપ્ટર વિનિર્માણ ઇકાઈ મળી છે. અનિલ કુંબલે કર્ણાટકની વન વિભાગને રાજદૂત નિયુક્ત કરવામાં આવે છે. ભારતીય કર્ણાટકને પાંચમી શતાબ્દી પ્રેરિત ભારી શતાબ્દીથી પ્રેરિત થયેલા સિલાઈ થયેલ જહાજનું નામ સામેલ કરવામાં આવ્યું. તે જહાજનું નામ હતું કોડિનિયા. કર્ણાટકે લકુડી સ્મારકોને યુનેસ્કોની વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ કરવાનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો. ગામ સ્તર પર બીજા પુરાશેષ સંરક્ષણ પૂરા કરવાવાળો પ્રથમ રાજ્ય કર્ણાટક બન્યું. ભારતે પ્રથમ સેનાના નેનો ઇલેક્ટ્રોનિક્સ રોડ શોનું ઉદ્ઘાટન કરવા બેંગ્લોરમાં કરવામાં આવ્યું છે, બરાબર.
બરોબર. પ્રશ્ન આઠ, હાલમાં બ્રિક્સ સંગઠન દસમો ઔપચારિક ઔપચારિક ભાગીદાર રૂપમાં કોણ સામેલ થયો છે? તો વિયેતનામ. કેપિટલ છે હનોઈ, કરન્સી છે વિયેતનામી ડોંગ, રાષ્ટ્રપતિ છે લિયોંગ ક્યોંગ, પીએમ છે ફમ મિંગ ચિંગ. પ્રશ્ન નવ, હાલમાં ભારતની સુરુચિ મહિલાઓની દસ મીટર એર પિસ્ટલ સ્પર્ધામાં કયો પદક જીત્યો? તો સુવર્ણ પદક. પ્રશ્ન દસ, હાલમાં કઈ રાજ્યની સરકારે નવી આબકારી નીતિ શરૂ લાગુ કરી? તો દિલ્હી. પ્રશ્ન અગિયાર, હાલમાં બે હજાર પચીસમાં para power lifting world cup બે હજાર કપ બે ક્યાં શરૂ કરવામાં આવ્યો છે? તો બીજિંગમાં. પ્રશ્ન બાર, હાલમાં પ્રધાનમંત્રી મોદી કયા દેશની આધિકારિક યાત્રા પર ગયા? તો સાયપ્રસ. તો ત્રણ ત્રણ દેશની પાંચ દિવસની યાત્રા પર ગયા અને ત્રણ દેશમાં ગયેલા છે. પેલા સાયપ્રસ, કેનેડા અને ક્રોએશિયા. આ પાંચ દિવસની યાત્રા પર ભારતના મોદી સાહેબ ગયેલા છે. બરાબર. તો હાલમાં અમેરિકા અને ઈરાન વચ્ચે પરમાણુનો છઠ્ઠો દોર રદ કરવાની ઘોષણા કોને કરી? તો ઓમાને. ઓમાનનું કેપિટલ છે મસ્કટ, કરન્સી છે ઓમાની રિયાલ, સુલતાન હેમ હેથમ બિન તારિક. પ્રશ્ન ચૌદ, હાલમાં ઈસરોના અધ્ય ઈસરોના હાલમાં ઈસરો ઉત્તર પ્રદેશને કયા રોકેટ પ્રક્ષેપણનો સફળ પરીક્ષણ કરવામાં આવ્યો છે? તો કુશીનગર ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ઈસરોનું ફૂલ ફોર્મ છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. સ્થાપના છે પંદર ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેર. તો આ આપણી ભારતની સ્પેસ એજન્સી છે ઈસરો. તો જાપાન, ચીન અને અમેરિકાની સ્પેસ એજન્સીના નામ તમે કોમેન્ટમાં જવાબ આપજો. હેડક્વાર્ટર બેંગલુરુ, ચેરમેન છે વી નારાયણ, અગિયારમાં છે તે. પંદરમાં પ્રશ્ન પંદર, હાલમાં ભૂટાન થિમ્પુ પંદરમી દક્ષિણ એશિયા એશિયા બોડી બોડી બિલ્ડિંગમાં ચેમ્પિયનશિપમાં ભારતની યાજી યાજિંગ હિલિંગ કયો પદક જીત્યો? તો સ્વર્ણ પદક. ભારતમાં કઈ રાજ્યની ફેનીને જીઆઈ ટેગ મળ્યો છે? તો ફેની દારૂ છે ગોવાને. હાલમાં કયા રાજ્ય દેશની વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ જીતી છે? તો ઇંગ્લેન્ડ, દક્ષિણ આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા કે બાંગ્લાદેશ. બરોબર. એક વિકલ્પ આપણે એવો હોય છે ને મિત્રો, એ પ્રશ્ન ક્યારે આવતો જ નહીં હોય એ રીતનો પ્રશ્ન રાખે, એટલે તમારે વિકલ્પની અંદર ડીપમાં વધારે જોવું પડે નહીં. તો આપણે હવે ચર્ચા કરી લઈએ છીએ થોડા બીજા બે મહિનાના કરંટના પ્રશ્નો વિશે.
તો ઉત્તર પ્રદેશના વિધાનસભા સીટો ચારસો ત્રણ છે, લોકસભા સીટો એકત્રીસ છે, રાજ્યસભા સીટો છે એંસી છે. રાજકીય વૃક્ષ છે અશોક વૃક્ષ, રાજકીય પક્ષી છે સારસ, રાજકીય ફૂલ છે પલાસ, રાજકીય પક્ષી બારસિંગા, રાજકીય ખેલ છે હોકી. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકારે અગ્નિવીરો માટે વીસ ટકા આરક્ષણ, નોકરીઓમાં આરક્ષણ અને ત્રણ વર્ષની છૂટ આપવામાં આવી. દૂધ ઉત્પાદનમાં ભારતમાં ઉત્તર પ્રદેશ ટોપ પર છે. પોલેન્ડ દેશના રાષ્ટ્રપતિ કરોલ નવરોકી ચૂંટણીમાં જીત હાંસલ કરી છે. કરોલ નવરોકી. ઇટલીના માઉન્ટ એટના જ્વાળામુખી ફાટ્યો છે ઇટલી દેશમાં. સેન ફ્રાન્સિસ્કો દુનિયાનો ટોપ દસ સ્ટાર્ટઅપ શહેરોમાં બે હજાર પચીસની સૂચિ પર ટોપ પર છે. ભારતનું કર્ણાટક દસ પર છે. વિકાસ દર તેર પોઈન્ટ આઠ છે. મહારાષ્ટ્ર બે હજાર પચીસમાં ભારતનો ટોપ બ્લુબેરી ઉત્પાદક રાજ્ય બન્યું છે. ફિલિપિન્સ દેશમાં એચઆઈવી રોગીઓ માટે પાંચસો ટકાનો વધારો નોંધવામાં આવ્યો છે. પંદરથી પચીસ વર્ષના સુધીના સુધીના લોકોમાં એચઆઈવીનો વધારો જોવા મળ્યો. એલન મસ્કે મેસેજિંગ પ્લેટફોર્મ એક્સચેટ લોન્ચ કરી છે. મંગોલિયા દેશના પ્રધાનમંત્રી ઓએન એરડીને રાજીનામું આપ્યું છે. હાલમાં દુનિયાનો ટોપ ડ્રેગન ફ્રૂટ ઉત્પાદક દેશ વિયેતનામ બન્યો છે. વુમન એશિયા કપ બે હજાર પચીસનું આયોજન ચીનમાં કરવામાં આવ્યું છે. બરાબર. જલવાયુ પરિવર્તન પર સૂચકાંક સૂચકાંકમાં બે હજાર પચીસમાં દસમા સ્થાન પર ભારત છે અને ડેનમાર્ક ચોથા પર છે. એકથી ત્રણ નંબર તો આપેલા જ નથી, તેમાં સીધા ચોથા નંબર પર ડેનમાર્ક છે, ભારત દસમા પર છે. રાજસ્થાને વંદે ગંગાજળ સંરક્ષણ અભિયાન શરૂ કર્યો. ધર્મેન્દ્ર ધર્મેન્દ્ર પ્રધાને એક વૃક્ષ એક મા કે નામ ટુ ઝીરો લોન્ચ કરી છે. કેન્દ્રીય શિક્ષા મંત્રી છે. હિમાચલ પ્રદેશ રાજીવ ગાંધી વન સંવર્ધન યોજના શરૂ કરી છે. આઈઆઈએસઈ એવા નેમોનો જોઈમ વિકસિત કરવામાં આવ્યા જે વધારે લોહી ગંઠાવાનું રોકવામાં આવશે અને કોવિડ નાઇન્ટીનની અંદર જે વેક્સિન લેવામાં આવે તે લોહી ગંઠાવાનો અને એટકની સમસ્યા વધી છે, એટલા માટે આ નિરાકરણ માટે આ નેનોઝાઇમ વિકસિત કરવામાં આવ્યા છે. સુદર્શન વેણુ ટીવીએસ મોટરના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ટીસીએલના ટીસીએલ ઇન્ડિયાએ રોહિત શર્માને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ભારત ઇંગ્લેન્ડ ટેસ્ટ સિરીઝનું નામ બદલીને એન્ડરસન તેંડુલકર ટ્રોફી રાખવામાં આવ્યું. કેનેડા રવા કેનેડા થવાના જી સેવન સંમેલનનું ભારતનું પ્રતિનિધિત્વ પીએમ મોદી કરશે. Shailesh Mehta Fertilizer Association of ઇન્ડિયાના નવા નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા છે. બરોબર. તો કેરળ બે હજાર પછી બે હજાર અઢાર પછી નિપા વાયરસનો સાતમો મામલો નોંધવામાં આવ્યો. અફઘાનિસ્તાને ચેસ ખેલવા પર પ્રતિબંધ લગાવ્યો, જુગારની આદત ના પડી શકે એટલા માટે. બરોબર. એક હજાર ચોક્કસ છક્કા લગાવવાવાળા વિરાટ કોહલી બન્યા, એટલે કે બાઉન્ડ્રી લગાવવાવાળા. ભારત સરકારે ત્રેવીસ સપ્ટેમ્બરે આયુર્વેદ દિવસ મનાવવાની ઘોષણા કરી. પહેલાં ધનતેરસના દિવસે આ દિવસ મનાવવામાં આવતો, હવે તે ડેટ ફિક્સ કરવામાં આવી છે. બરોબર. કેરળ પ્રવાસી બાળકો માટે શિક્ષિત કરવા માટે જ્યોતિ યોજના શરૂ કરી. એસઆરપીઆઈનું ફૂલ ફોર્મ છે Stockholm International Space Research Institute. ઉર્જા હાલમાં બ્રિક્સ ઉર્જા મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં આયોજિત થઈ.
મત્સ્યપાલન ક્ષેત્રમાં ભારતની અર્થવ્યવસ્થામાં નવ ટકા પ્રતિશતનું યોગદાન રહ્યું છે અને તેની અંદર ખેત ખેતીની કૃષિ ક્ષેત્રમાં એટલે કે ખેતીમાં ભારતનું યોગદાન ચારથી પાંચ ટકા રહ્યું છે. સિંગાપુર કોરોના નવા વેરિયન્ટ જી એન વનનું સિંગાપુર ચૌદ હજાર કેસ નોંધવામાં આવ્યા છે. તેનું વેરિયન્ટનું નામ છે જી જે એન વન, બરાબર. બંગાળમાં ખાડીમાં આવેલા ચક્રવાતનું નામ શ્રીલંકાએ શક્તિ નામ આપ્યું છે. જો બાઇડનને પ્રોસ્ટેટ કેન્સરથી પીડિત છે. જો બાઇડન કેન્સરની ઘાતક ગ્રેડ ફાઇવની કેન્સરનું કેન્સર છે. દુનિયાનો ત્રીજો સૌથી મોટો વાહન નિર્માતા દેશ ભારત બન્યો. પંદરમી બ્રિક્સ વેપાર મંત્રીઓની બેઠક બ્રાઝિલમાં કરવામાં આવી. અલ્જેરિયા એનડીબીનો નવમો સદસ્ય બન્યો. બે હજાર પચીસમાં સૌથી વધારે તેલ ગેસ ભંડારવાળો દેશ બન્યો વેનેઝુએલા. સો ટકા ગુજરાત સો ટકા વિદ્યુતીકરણ રેલવે નેટવર્કવાળો દેશ રાજ્ય ચોવીમો રાજ્ય બન્યો. The Diary of the Cricketer Wife નામની સ્મરણ પૂજા પૂજારે લજી લખવામાં આવી. ચેતેશ્વર પૂજારાની પત્ની છે તે પૂજા પૂજારા. શ્રીલંકાએ વાયુસીમા અને ભૂમિસીમાનો ઉપયોગ ન કરવાની ઘોષણા કરી. કામિલ ઇદ્રિસને સુડાનના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આઠ મેને વિજય દિવસ ઘોષિત કરવામાં આવ્યો. સોલમાં આયોજિત આઈ બે હજાર પચીસ આઈએસએફ જુનિયર વિશ્વકપ પદક તાલિકામાં ભારત ટોપ પર છે. સૌર ઉર્જાની માંગ પૂરી કરવાવાળા દેશોમાં જિલ્લો દીવ બન્યો છે. ભારતીય ગુલવીર સિંહ દક્ષિણ આફ્રિકાના કોરિયાને ગોમીમાં એશિયા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં સ્વર્ણ પદક જીત્યો. મણિપુર ખેલો ખેલો ઇન્ડિયા વચ્ચે બીચ ગેમની પદક તાલિકામાં ટોપ પર છે. ભારતે મંગોલિયા વચ્ચે સૈન્ય અભ્યાસ નોમેડિક એલિફન્ટ શરૂ થયો. નચાટડી મહોત્સવ કેરળમાં શરૂ થયો. લુઈસ મોન્ટેનેગ્રો પોર્ટુગલના ફરી પ્રધાનમંત્રી બન્યા. રાજીવ કૃષ્ણ ઉત્તર પ્રદેશના નવા ડીજીપી બન્યા. જમ્મુ કાશ્મીર ત્રાલ વન્યજીવ અભયારણ્ય ઇકો સેન્સિટિવ નામિત કરવામાં આવ્યું. જર્મની ચોત્રીસ વર્ષો પછી દુનિયાનો ટોપ ઋણદાતા દેશ બન્યો. જાપાન ચોત્રીસ વર્ષ સુધી હતું. જમ્મુ ડોંગના જી ડીઓજી ઈ નવા એટલે ડોંગ ડોંગના પ્રમુખ પદથી રાજીનામું એલોન મસ્કે આપ્યો છે. ઓડિશા રાજ્ય સરકારે અંકુર નામની નવી રણનીતિક શહેરી પરિવર્તન પહેલ શરૂ કરી છે. એમએનઆર પુરસ્કાર જીતવાવાળી પ્રથમ ભારતીય મૂળની રાજા કુમારી બની છે. સો ટકા સાક્ષર ભારત સાક્ષર કાર્યક્રમની અંદર સો ટકા સાક્ષર ઘોષિત કરવામાં આવેલા રાજ્ય પહેલું મિઝોરમ સો ટકા ઘોષિત કરવામાં આવ્યું, પછી ગોવા. બે હજાર પચીસ એશિયા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ પદક તાલિકામાં ચીન ટોપ પર છે, ભારત બીજા પર છે, તીન ત્રણ પર જાપાન છે, કઝાકસ્તાન ચાર પર છે. કેન્દ્ર સરકારે ઇન્ડિગોના તુર્કી દેશના એરલાઇન્સની સાથે એર લીઝ ખતમ કરવાનો નિર્ણય લીધો. બાંગ્લાદેશે કલા પ્રદર્શની રવિન્દ્રનામાં શરૂ કરી. ઓપલ સુચેતા મિસ વર્લ્ડ બે હજાર પચીસનો ખિતાબ જીત્યો. બરોબર.
તો હવે લી જે મ્યુંગ દક્ષિણ કોરિયાના નવા રાષ્ટ્રપતિ નિર્વાચિત કરવા. લુઈસ મોન્ટેનેગ્રો પોર્તુગાલના ફરી પ્રધાનમંત્રી બન્યા. ડેટોલના ડેટોલે મહેન્દ્રસિંહ ધોનીને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. હિમાચલ પ્રદેશે પ્લાસ્ટિક પ્રદૂષણ રોકવા માટે સ્કૂલ વિદ્યાર્થીઓને સ્ટીલ બોટલ આપશે. છ લાખ સ્ટીલ બોટલનું વિતરણ કરવામાં આવશે. કોકો ગોફને પ્રથમ ફ્રેન્ચ ઓપન ખિતાબ જીત્યો. મહેન્દ્રસિંહ ધોનીએ આઈસીસી હોલ ઓફ ફેમ સામેલ થયા. માઇક્રોસોફ્ટને પાછળ છોડી દુનિયાની સૌથી મૂલ્યવાન કંપની બની એનવીડિયા. ડો એસ શ્રી ડો શ્રીનિવાસ મુકવાલા અમેરિકન મેડિકલ એસોસિએશનના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ગ્લોબલ જેન્ડર ઇન્ડેક્સ બે હજાર પચીસમાં આઇસલેન્ડ ટોપ પર છે. શ્રીલંકા પોષણ પોયા ઉત્સવ મનાવવામાં આવ્યો. Katrina Kaif Maldives global brand ambassador બની છે. કર્ણાટક તમાકુનો ઉપયોગ ઓછો કરવા માટે તમાકુ ખરીદદાર ખરીદવાની ઉંમર અઢારથી વધારીને એકવીસ કરવામાં આવી છે. કર્ણાટકે હુક્કાબાર પર પ્રતિબંધ લગાવ્યો છે. અંતરિક્ષ એજન્સીઓના નામ તો ચાઇનાની S N S A space agency, ભારતની ઇસરો, જાપાનની જાક્સા, અમેરિકાની નાસા. કેન્દ્ર કેનરા બેન્કે શૂન્ય બેલેન્સ પર ચાર્જ ન લેવાનો ફેસલો કર્યો અને વીએડના અધ્યક્ષ વિટોલ્ડ બાંકા અને વીએડે વાડાના અધ્યક્ષ નિયુક્ત કર્યા. વિટોલ્ડ બાંકા અને વાડાના ઉપાધ્યક્ષ યાંગ યાંગને નિયુક્ત કરવામાં આવ્યા છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. મિત્રો, એડવાન્સમાં ગુડ નાઇટ અને આવનાર પરીક્ષાની અંદર રેલવે ચાલુ છે, તેની અંદર તમે સફળતા તેવી અમારી શુભેચ્છા. પોલીસની અંદર તમારું પેપર સારું ગયું હશે અને તમને ખૂબ જ માર્કિંગ અને સિલેક્શન થાય તેવી અમારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.